નડિયાદ GSTમાં ઘટાડાને લઈને ભાજપ દ્વારા ઉજવણી. નવા જીએસટી સ્લેબમાં ઘટાડાને બદલ નડિયાદમાં જીએસટી બચત મહોત્સવ યોજાયો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સંતરામ મંદિરની સામે આવેલા દુકાનોમાં જઈ નવા જીએસટી સ્લેબની જાણકારી આપતા ગુલાબના ફૂલ આપી અભિનંદન પાઠવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા નવા જીએસટી સ્લેબમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જે વેપારીઓ તથા સામાન્ય જનતા માટે રાહતરૂપ સાબિત થયું છે. આ પ્રસંગે જીએસટી બચત મહોત્સવ તરીકે વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વેપારીઓ અને ખરીદનાર સાથે દુકાને દુકાને જઈને મુલાકાત કરી જીએસટી વિશેની માહિતી, નવા તથા નવા દર પ્રમાણેના ફાયદાની તથા ચર્ચા કરવામાં આવી હતી અને પંકજભાઈ દેસાઈએ દરેક દુકાનદારને ફૂલ આપી અભિનંદન પાઠવ્યા હતા. આશીષ મહેતા, નડિયાદ.
મોદી સાહેબે પાંચ ટકા અને અઢાર ટકા ને જે આખો દેશની અંદર જીએસટી ની અંદર જે ઘટાડો થયો, એ ઘટાડાના લાભ લોકોને જે મળવાના છે. અને અત્યારે તમે જોયું હશે કે આપણે કેટલી દુકાનો ફર્યા, તો એમાં કોઈમાં જીરો ટકા તમને જોવા મળ્યું હશે, એ કોકમાં પાંચ ટકા, કોકમાં પાંચથી અઢાર ટકા સુધીના સ્લેબમાં આવતી વસ્તુઓ જુદી જુદી જોવા મળી. એટલે આ સીધે સીધો ફાયદો, આ પહેલું નોરતું શરૂ છે થાય છે આજથી, અને આ નોરતાથી એનો આરંભ થઈ ચૂક્યો છે. દિવાળી દરમિયાન આ દિવાળી ખૂબ સારી લોકોની નીવડે એના માટે થઈ અને એમને જે દેશ માટે, દેશના લોકો માટે જે પ્રયત્ન કર્યો છે અને જે આમ પબ્લિકને રોજે રોજ વપરાશની ચીજ વસ્તુઓ જે ઘર વપરાશની અંદર રોજ જરૂરિયાત પડતી હોય એ એવી ઘણી વસ્તુઓની અંદર ઝીરો ટકા કર્યો છે. એટલે આ ખૂબ મોટો ઘટાડો છે અને આનો ફાયદો સીધે સીધો ગ્રાહકોને મળી રહ્યો છે. એ પણ તમે જોયું, દુકાનદારોએ આજથી જ સ્વીકારી લીધું છે અને એનો ઘટાડો પણ આપ્યો, એ પણ આ ઇન્ટરવ્યુમાં તમે જોયું હશે. તો આ ઘટાડો મળવાનો શરૂ થઈ ગયો છે. એટલે પોતાની જે મિડલ ક્લાસ છે કે નાનો વર્ગ છે, એને રોજની જે જરૂરિયાતો હશે એમાં જે પૈસા બચશે એ પૈસા બીજે ખર્ચ કરી શકશે, એટલે એને ખર્ચ કરવાની શક્તિ પણ ઘણી વધી જવાની છે. અને સાથોસાથ સ્વદેશી અપનાવો એ મોદી સાહેબે આપણને સૂત્ર આપ્યું છે, તો અમે લોકોને સમજાવીએ કે ફોરેનની વસ્તુ બંધ કરી અને સ્વદેશી માલ આપણે ખરીદીએ, જેથી આપણો પૈસો આપણા દેશમાં અને આપણે ટેરિફના ભોગ બનવું ના પડે. એનાથી જે દેશને ફાયદો થશે એ પ્રજાને સીધે સીધો ફાયદો થવાનો છે. અને આ મોદી સાહેબે આપણને જ્યારે કરી આપ્યું હોય ત્યારે આપણે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ.
અને જે જીએસટીમાં ઘટાડો થયો, શું કહેશો?
હા, મારું નામ અલી હુસેન જગતુદ્દીન કાગદી, જે સંતરામ મંદિરની સામે જે કાગદી સ્ટેશનરના નામથી દુકાન ધરાવીએ છીએ અમે. અને મોદી સાહેબે જે ઝીરો ટકા વેટ કર્યો એમાં અમને વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થયો છે, જેમાં પેન્સિલ, રબર, શાર્પનર આવે, ડેસ્ક ક્રેયોન્સ આવે અને નોટબુક જે ઝીરો ટકા કર્યું એના માટે અમે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમે જીએસટીમાં જે ઝીરો ટકા ડિસ્કાઉન્ટ એ અમે ગ્રાહકોને ફાયદો કરીને આપીશું અને તે બદલ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.